વાગ્યા છે સાત અને મારી વાલી અત્યારે અહીંયા શાકભાજીની ખરીદી કરવા માટે થઈને આવી છે. ઓલરેડી તો ઘણી બધી ખરીદી કરી નાખી છે. અને આજનો પ્રોગ્રામ છે ભાઈ આ મેથીની ભાજી. અને હજી એણે આ શું લીધું? હા લે, એ તો અમર અમર વસ્તુ
મરચા બધું અઢીસો લીધું, પણ મરચા શેર લીધા.
એમ ને, આ તો અમર વસ્તુ છે, એની એની વગર તો એને હાલશે નહીં, બરાબર. બાકી આમનું ફિક્સ આ બેન ને ભાઈ પાસેથી ફિક્સ લઈ લેવાનું, બરાબર.
તમારી ચાલીસની શેર.
જો ભાઈ તુવેર ચાલીસની શેર લે છે.
શેર આપે, શેર આપે, શેર. હવે સવારે ચાલીસની અઢીસો વેચી છે, અત્યારે ચાલીસની શેર કરી નાખી.
અને અહીંયા અત્યારે મોરા ભાગળ સાઈડ અમે છીએ, બરાબર.
અમે લોકો ઓછું હોય અને ઓછું જોઈએ અમે, પછી બગડી જાય કરતા તાજું ખાવું સારું.
સુરતના મોરા ભાગળ એરિયો છે ને ત્યાં છીએ. હાલો ફટાફટ શાક લઈ અને ઘરે પહોંચી જાય, બરાબર. અને પછી આજનો પ્રોગ્રામ કરી અને આમ જો મોજે મોજ. એમ કહેવાય કે બસો ને એસી રૂપિયાની શોપિંગ કરી નાખી છે.
એ પેલા ઓલા પણ કરી બસો ની, આ મેથી ને ઈ લીધું.
અચ્છા, એ બસો ની, હા આ બસો અને બસો એસી એટલે ચારસો પાંચસો રૂપિયા આજ તો ભાઈ શાક લઈ તો ફ્રીજ ભરાઈ જવાનું હતું શાકથી, બરાબર.
અરે લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ કરી શેર શેર શાક દઈ દીધું. બોલો બધું
કાંઈ વાંધો નહીં. શરૂ થઈ ગઈ છે.
લેવા નીકળ્યા હતા, આગળ હતા નીકળ્યા તો કીધું સસ્તું લેતા જઈએ.
આ દીકરી છે, એમના મમ્મી અમને ફોલો કરે છે, તો અત્યારે વાત કરે છે.
ઓકે, હા, કેમ છો? મજામાં?
કેમ છે બેટા, મજામાં ને?
ઓકે, હા તો બસ, હા તો અમે લોકો એ બાજુ જ રહીએ છીએ, એટલે આ બાજુથી ઘરે જતી હતી તો મેં કીધું લેતા જઈએ.
વાતચીત કરે છે હવે. હાલો ફટાફટ વાતચીત કરી અને ઘર ભેગા થઈ જઈએ.
ઓકે, ચાલો, લાઈક શેર કરતા રહે
અમે ઘરે પધાર્યા. અહીંયા હનુમાન ચાલીસા શરૂ છે. અહીંયા અમારા ભાઈ દીવાબત્તી કરે છે. હે
છે ને રોજનું કયા દીધું, રોજ એટલા
હા મોજ, હા હા મોજ, હા હા ભાઈ, અમારા વડીલોના સંસ્કાર, વાહ ભાઈ વાહ.
દિવાળી ચાલુ થઈ ગઈ.
ગર્વ છે ભાઈ, ગર્વ છે તારા ઉપર. જય બજરંગ બલી, જય બજરંગ બલી. આજે પ્રોગ્રામ તો હતો સૂકી મેથી અને પાપડનો, પણ અહીંયા બની ગયો છે પ્રોગ્રામ લીલી મેથીનો, એટલે પ્રોગ્રામ થઈ ગયો ચેન્જ.
લીલી મેથીનો.
ને આને ફોલવામાં જરાક લાગે વાર, તો એક બે અને ત્રણ હવ ડાયરો હમણાં મંડાવું અને ફટાફટ ભાજી ફોલી અને કરી નાખવાનું છે એનું શાક ભાજી. અને આ બાજુ જો ભાઈ હવે સારું થઈ ગયું છે અહીંયા તારક મહેતા અખંડ અને અમર. હાલો તે ફટાફટ પહેલાં ભાજી ફોલી નાખી, નકર એમ તે તમે ખાલી વ્લોગ જ ઉતારો છો, કાંઈ કામ તો કરવા લાગતા નથી. હા વાલી હા, હમણાં તને કામ કરાવવા લાગુ હો.
આમાં હું છે બહુ વાર લાગે અને પછી આપણે રોજ આ સાડા સાત પોણા આઠે ખાઈ લઈને આજે લેટ થઈ જશે.
હાલો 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 ફટાફટ ફટાફટ હાલો હાલો. ભાઈ સરસ મજાની તાંદળિયાની ભાજી એમ કહેવાય જમાઈ ગઈ ને.
તાંજળિયાની નહીં, મેથીની.
હા મેથીની છાય કરીને બોલો, મને ખબર તું મને તું મને કરેક્ટ કરીશ કરીશ.
હા વાહ વાહ વાહ, ના મેં મેં પોતે બોલી દીધું ફટાફટ ને પાછા.
ઓકે ઓકે ભાઈ, મેથીની ભાજી જમાઈ ગયા. અને અત્યારે મારો આ ફિલ્મ અત્યારે ચાલે છે.
હા તો પછી
અમારા ભાઈ જો આ અમારી જમકુડીની સાફ સફાઈ કરે છે. હાલો હવે જમીન નીચે આંટો મારવા જવાનો છે. બાકી આ વ્લોગ જોવાની મજા આવતી તો લાઈક શેર ફોલો કરજો. ફરી પાછા ભેગા થાવ ત્યાં સુધી હવ ડાયરાને રામે રામ.
રામે રામ.